વલસાડ રૂરલ પોલીસે ઇકો કારના CNG ટેન્કમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દારૂની હેરાફેરી કરતો એક ઈસમની પોલીસે ધરપકડ કરી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન પોલીસને ખાનગી રાહે બાતમી મળી એ મુજબ એક ઇકો કારમાં દારૂનો જથ્થો ભરી સુરત તરફ જનાર છે, ત્યારે જે બાતમીના આધારે પોલીસ નેશનલ હાઈવે પર નાકાબંધી કરી વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમીવાળી Eeco car number GJ zero સાત ડીડી સુડતાલીસ નેવ્યાસી સુગર ફેક્ટરીના બ્રિજ પાસે આવતા પોલીસ દ્વારા કારને અટકાવી રોડની બાજુમાં લઈ કારમાં ચેકિંગ કરતા કારની સીટ પાછળ લગાવેલા CNG ગેસ સિલિન્ડરમાંથી રૂપિયા પંદર હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂરલ પોલીસે કારની કિંમત રૂપિયા એક લાખ અને દારૂની કિંમત રૂપિયા પંદર હજાર છસો મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પંદર લાખના મુદ્દામાલ સાથે ચાલકને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.